હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકદમ નવી રીતે અને એકદમ સરળતાથી બની જાય તે રીતે ચણાની દાળમાંથી આપણે દાળવડા બનાવશું. અને ચણાની દાળમાં ભરપૂર પ્રમાણમાં આયર્ન અને હિમોગ્લોબિન હોય છે અને ડાયટવાળા પણ ચણાની દાળ ખાઈ શકે. તો એક વાટકો મેં ચણાની દાળ લીધી છે. હવે દાળ ડૂબે એ રીતે પાણી એડ કરી અને 1 કલાક માટે દાળને પલળવા દેશું. 1 કલાક થઈ ગયો છે તો પલળીને ડબલ દાળ થઈ ગઈ અને સરસ પલળી પણ ગઈ. તો આ ચણાની દાળને આપણે ધોઈ લઈએ. હવે ચણાની દાળને કુકરમાં એડ કરશું. તો એક ભાગની દાળ અને 3 ભાગનું પાણી એડ કરી ગેસ ઉપર મૂકીએ. થોડું મીઠું એડ કરશું. ઢાંકણ બંધ કરી અને દાળને બાફી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખશું એટલે દાળ ઉભરાશે નહીં. તો આંબલીની ચટણી બનાવી લઈએ. તો અડધો વાટકો આંબલી, એક વાટકો ખજૂર, એક વાટકો ગોળ. હવે આંબલી અને ખજૂર ડૂબે એ રીતે પાણી એડ કરશું અને ઉકળવા દેશું. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી શેકેલું જીરું પાવડર. હવે 7થી 8 મિનિટ માટે આપણે ઉકાળી લઈશું. તો 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે, તો સરસ ઉકળી ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ગરમ જ છે ત્યાં બ્લેન્ડર ફેરવી લેશું એટલે સરસ મેશ થઈ જશે. તો થોડું પાણી એડ કરી દઈએ. તો સૂપની ગળણી આપણે ગાળી લઈએ. આ ચટણી એકદમ ઘાટી પણ નહીં અને પતલી પણ નહીં, મીડિયમ એવી રાખશું. તો આ રીતે દબાવી અને સરસ ગાળી લેશું. હવે 1 કિલો મેં બાફેલા બટેટા લીધા છે. આટલા બટેટામાં 5થી 6 વ્યક્તિ ખાઈ શકે એટલા દાળવડા બનશે. તો સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, આદુ મરચાં, લીલા ધાણા, 1 ચમચી ચોખાનો લોટ લીધો છે. આનાથી વડા એકદમ સરસ કોરા બનશે. બિલકુલ આ મસાલો ચીકણો નહીં બને. જો તમારા આગળ ચોખાનો લોટ ના હોય તો 1 ચમચી જેટલા ચોખાના પૌવા લેવાના, એ પણ સરસ મેશ થઈ જશે. તો આપણો મસાલો બનીને તૈયાર છે. હવે આવી રીતે મોટા વડા બનાવી લેવાના. તમે જોયું ને કે હાથે મસાલો બિલકુલ ચોટતો નથી, એકદમ સરસ બન્યો છે. આપણી દાળ પણ સરસ બફાઈ ગઈ છે. આવી રીતે ચમચેથી અધકચરી કરી લેવાની, એકદમ મેશ કરવાની નથી. અમુક દાણા આખા એ રીતે મેશ કરી લેશું. હવે વઘાર માટે થોડું તેલ લઈએ. હવે મેં ખડા મસાલા લીધા છે, એડ કરશું. 1 ચમચી જીરું, આદુ મરચી, હિંગ, હળદર, ચણાની દાળ એડ કરી દઈએ.
પાણી એડ કરશું. આ દાળ પહેલાં પતલી જ રાખશું, જેમ ઠંડી થશે એમ થીક થઈ જશે. સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું. હવે 1થી 2 ઉકાળ આવે એ રીતે આપણે ગરમ કરી લેશું. આટલી જ આપણે ઉકાળવા દઈશું, વધારે ઉકાળવાની જરૂર નહીં પડે. લીલા ધાણા એડ કરી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. વડા તળવા માટે આપણે તેલ મૂકીએ. ચણાનો લોટ લીધો છે, થોડું મીઠું, પાણી એડ કરી અને આ બેટર બનાવી લઈશું. તો ઠીક એવું આપણે બેટર બનાવશું, એકદમ પતલું પણ નહીં અને ઘાટું પણ નહીં. તો આ રીતના મેં ચણાના લોટનું બેટર બનાવ્યું છે. હવે વડા લેશું. તો ચણાનો લોટ આ રીતે ઉપર કવર થઈ જાય એ રીતે કવર કરી અને વડા તળી લઈએ. તો થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળાવવા દેશું. તો આપણા વડા બનીને સરસ તૈયાર થઈ ગયા છે. તો આ રીતના બધા જ વડા તળી લઈએ. હવે લસણની ચટણી બનાવી લઈશું. તો એક વાટકા મેં થોડું સૂકું લસણ, મીઠું અને લાલ મરચું લીધા છે. દસ્તાથી આ રીતે ચટણી બનાવી લઈશું. થોડું પાણી એડ કરી અને આપણી ચટણી તૈયાર છે. હવે આપણે વડા માટે ડીશ તૈયાર કરશું. તો આપણી દાળ પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો એક ડીશમાં મેં વડા લીધા છે. હાથેથી આ રીતે વડાને દબાવી ઉપર ચણાની દાળ એડ કરશું, ઉપર આંબલીની ચટણી એડ કરશું, કાંદા, સેવ અને તમે જેવું તીખું ખાતા હોય એ રીતે લાલ મરચુંની જે ચટણી બનાવી છે એ એડ કરવાની. તો આપણી દાળવડાની ડીશ તૈયાર છે.